Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર અને તાલુકાના અનેક સ્થળે તરબૂચ, સકરટેટી જેવા ફળોની માંગ ગત વર્ષ કરતાં ઓછા ભાવ. ઉનાળો જામતા તરબૂચ, સકરટેટીની હાટીઓમાં શરૂ થઈ. ડભોઈ નગર તાલુકામાં હવે ધીમે ધીમે ઉનાળાની ઋતુ શરૂ થઈ ગઈ છે, ત્યારે ઉનાળાના અમૃત ફળ ગણાતા તરબૂચ અને સકરટેટી જેવી ફળોમાં બજારમાં માંગ છે. નગર અને વિસ્તારમાં તરબૂચ અને સકરટેટી ફળોની હાટીઓ પણ મંદાઈ છે. દસથી વીસ રૂપિયે કિલોના ભાવે તરબૂચ બજારમાં વેચાઈ રહ્યા છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે ને તરબૂચના જાત જાતના રંગ આવતા હોય છે અને જાત જાતની વેરાયટી આવતી હોય છે. એમાં આ તરબૂચ અમે લાલ કલરનું લાવ્યા છે ને દિવસે પીળા કલરનું પણ આવે છે ને આ આ વર્ષ દસ ટકાની બદલે પંદર ટકા ભાવ થઈ ગયો છે ને ખેતરમાં ભાવ વધી રહ્યો છે તાપમાનના કારણે. ને આ તરબૂચ લાવ્યા છે તેનો હજુ તાપમાનના કારણે ગરાકી બહાર નીકળતી નથી, એના લીધે ધંધામાં અસર પડે છે થોડો.
ગઈ સાલ કરતાં આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતાં થોડુંક આ વર્ષ ઓછું લાગે છે. ડિફરન્ટ તાપમાન કરતાં તાપમાનના લીધે પબ્લિક બહાર નીકળી રહી નથી.